મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. શું નવરાત્રિમાં વરસાદ બગાડશે ખેલૈયાઓની મોજ? જી હા મિત્રો, અંબાલાલ પટેલની નવી નક્કોર આગાહી. વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુમાન પ્રમાણે 28 ઓગસ્ટ સુધી ઉત્તર ગુજરાતમાં અનેક જિલ્લામાં વરસાદની સારી શક્યતા છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારોમાં વરસાદ વધુ પડશે, જ્યારે પંચમહાલમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. કચ્છમાં પણ વરસાદી ઝાપટા પડવાની સંભાવના છે. જી હા મિત્રો, તેમણે કહ્યું છે કે આવનાર તહેવારો દરમિયાન પણ વરસાદ અટકવાનો નથી. વાત કરીએ તો જેમને હાલ ચાલી રહેલા પર્યુષણ પર્વમાં પણ વરસાદ આવી રહે છે, જ્યારે ગણેશ ચતુર્થી અને રામદેવ પીરની નવરાત્રિ દરમિયાન વરસાદી માહોલ રહી શકે છે. ખાસ કરીને નવરાત્રિના પ્રથમ દિવસોમાં ગરમી અનુભવી શકે છે, પરંતુ છઠ્ઠા નોરતે દશેરા સુધી વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. કારણ કે હવામાન વિભાગના અનુમાન મુજબ 27 ઓગસ્ટથી ફરીથી વરસાદનું જોર વધશે. 30થી 31 ઓગસ્ટ સુધી લઈને 1 સપ્ટેમ્બરથી 5 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં અનેક ભાગોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. મધ્ય ગુજરાતથી વડોદરા, આણંદ, નડિયાદ, ખેડા અને મહીસાગર જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.